નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સુરતમાં અભ્યાસ કરતી નર્સનો શંકાસ્પદ રીતે મૃતદેહ મળ્યો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતમાં 23 વર્ષીય ભાવિકા પટેલનો મૃતદેહ મળી આવ્યો છે. તો મિત્રો, ભાવિકા સુરતમાં નર્સિંગમાં અભ્યાસ કરતી હતી અને મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, તેનો મૃતદેહ નવસારીના યો એપી સેન્ટરમાંથી સ્ટેટમાંથી મળી આવ્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. તો સમગ્ર મામલે પ્રાપ્ત માહિતી અનુસાર ભાવિકા ભાર્ગવ સાથે હોટલમાં ગઈ હતી. ભાર્ગવ નરેશ પટેલ સાથે ભાવિકાની મિત્રતા હતી. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે પોલીસ તપાસમાં યુવતીના શરીરમાંથી વધુ પડતું લોહી વહી જતા મૃત્યુ થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.